સન્માન થાય એવું બનવા કરતા સન્માનનીય બનીએ એવું જીવન જીવાય. તો આજે માં ગંગાના પાવન તટ ઉપર બેઠા છીએ, જે ગંગા ભગવાન શંકરના મસ્તકમાંથી નીકળી છે. તો આજે એ ભગવાન મહાદેવના મસ્તકમાંથી નીકળેલી, જટામાંથી નીકળેલી એ ગંગા અને એ ગંગાના પાવન તટ ઉપર જ્યારે બેઠા છીએ તો સૌથી પહેલા માં ગંગાને પ્રણામ કરીએ. કાલે અમે અહીંયા આવ્યા અને રાત્રે જ્યારે અધ્યયન માટે બેઠા હતા તો ગુરુજીએ કહ્યું કે શું કરીશું? મેં કીધું તમે કહો એમ કરીએ. મેં કીધું ગંગાને જો કે ગુરુજી હું આજે જોતો તો આપણે અગાઉના દિવસે ઘરે બેઠા હતા ત્યારે પણ પહેલું જ સૂત્ર લખ્યું છે ગંગાનું મહાત્મ્ય. તો એ ગંગાનું મહાત્મ્ય, આ ગંગામાં સ્નાન કરો શું પ્રાપ્ત થાય? સંસ્કૃત સાહિત્યમાં ઘણા બધા કવિઓ થયા છે. શિવ મહિમનો રાગ કરે. અતીત પંથાનમ હમ શિવની ઉપાસના છે. ગંગાની ગંગાનું મહાત્મ્ય છે. તો સંસ્કૃત સાહિત્યમાં કવિઓ બહુ થયા, એમાં પણ કવિ કુલગુરુ એટલે મહાકવિ કાલિદાસ. કાલિદાસને મહાકવિ તરીકેની ઉપમા પ્રાપ્ત થઈ, પણ કોઈ કવિને પંડિત તરીકેની જો ઉપમા કોઈને પ્રાપ્ત થઈ હોય તો એ એકમાત્ર પંડિત જગન્નાથ.
જો કે એના માટે તો શબ્દ પ્રયોગ થયો છે, પંડિત રાજ જગન્નાથ. લોકો અનેક અનેક દેવી દેવતાઓના ઉપાસક હોય, પણ આ પંડિત રાજ જગન્નાથ માં ગંગાના ઉપાસક હતા. કોઈ સગુણની ઉપાસના કરે, કોઈ નિર્ગુણની ઉપાસના કરે, આમણે ગંગાની ઉપાસના કરી. એક કથા છે એવી કે માં ગંગાની ઉપાસના કરતા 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 એક એવું સ્થાન પ્રાપ્ત થયું, એક એવી એવી એક ગરિમા પ્રાપ્ત થઈ ગઈ, એક એવી ઊંચાઈ પ્રાપ્ત થઈ. અને પોતાને હો, આ દુનિયા તમને ઊંચાઈ આપે ને એ તો ક્યારેક લઈ લેશે, પણ તમને પોતાનાથી જે ઊંચાઈ મળે છે ને એ પછી કોઈ લઈ નહીં શકે. તમને પોતાનાથી ઊંચાઈ મળવી જોઈએ. તો બનારસમાં માં ગંગા ખળખળ ખળખળ વહેતી હતી અને ગંગાના ઘાટ ઉપર બેસી અને માની ઉપાસના કરે છે. રોજ ગંગાજીમાં સ્નાન કરવા જાય અને ભાગ્યમાં હોય અને ગંગાજીનું સ્નાન મળે. હું આવતા વેત કહેતો તો ગુરુજી આને કે કાલ અમે આવ્યા ત્યારે અહીંયા બે કાંઠે પાછળનો અહીંયા ગંગાજી જતી હતી, અત્યારે બંધ થઈ ગઈ. બોલો લ્યો, હવે આવશે કે નહીં? અહીંયા આવશે તો સારું, નહીં તો આપણે જ્યારે ભાદરવા મહિનામાં અહીંયા આવ્યા ત્યારે ગંગાજી અહીંયા તો હોય જ નહીં, આપણે હરકી પૌડી જ જવાનું. તો ગંગાના ઘાટ પર બેસી માં ગંગાની ઉપાસના કરતા હતા. આમ પગથિયા પર બેસીને પંડિતરાજ જગન્નાથે કહ્યું કે માં, હું રોજ તારી પાસે આવું છું, પણ આજ મારી પ્રાર્થના છે કે જો તે મને માન્યો હોય તો તું મારી પાસે આવ. આજ હું તારી પાસે નહીં આવું, આજે તું મારી પાસે આવ. મારી આટલી પ્રાર્થના છે તને. અને પછી એ માને પ્રસન્ન કરવા માટે પંડિતરાજ જગન્નાથજીએ એક સ્તોત્ર ગાયું, ગંગા લહેરી.
એક શ્લોક પૂરો થાય અને ગંગાજીનું પાણી એક પગથિયું ચડે, બીજો શ્લોક પૂરો થાય બીજું પગથિયું ચડે. આમ કરતા કરતા પંડિતરાજ જગન્નાથ બાવનમાં પગથિયે બેઠા હતા. બાવન શ્લોકો ગાયા ત્યારે ગંગાજી બાવનમાં પગથિયે આવી અને તાણી લઈ ગયા, પોતાનામાં સમાવી દીધા ગંગા જગન્નાથજીને. એવો મહિમા, એવી મહત્તા. અને એ ગંગાના ઘાટે આપણે બેઠા છીએ, એ આપણું પરમ સૌભાગ્ય છે વાલા ભક્તજનો. આખી પૃથ્વીનું એવું પરમ સૌભાગ્ય છે કે જ્યાં આપણને માં ગંગા મળી છે. ભગવાન શિવ કે જેણે લીલા માત્રથી આખા બ્રહ્માંડની રચના કરી છે, જેણે વિશ્વનું સર્જન કર્યું, વિશ્વનું પાલન કર્યું, વિશ્વનો સંહાર કર્યો. પણ માં, મને એટલી ખબર છે કે ભગવાન શિવના ઐશ્વર્ય કરતા પણ ચડિયાતું ઐશ્વર્ય કોઈનું હોય તો હે માં ગંગા તારું છે. અને એ અમંગળોનો નાશ કરે એ જળ હે માં ગંગા અમને પ્રાપ્ત થાય. આજ અમે તારા કિનારે બેઠા છીએ એ અમારું સમૃદ્ધ સૌભાગ્ય છે. સમૃદ્ધમ સૌભાગ્યમ સકલ વસુધાયા કિમપી તન મહેશ્વર્યમ લીલા જનિત જગત ખંડ પરશો શ્રુતીનામ સર્વસ્વમ સુકૃતમથ તમ સુમનસાં સુધા સૌંદર્યમ તે સલિલમશિવમ ન શમયતુ. સમૃદ્ધમ સૌભાગ્યમ. ગંગાનું દર્શન થાય એ પણ આપણું સમૃદ્ધ સૌભાગ્ય છે. કેમ? તો કહે છે આ ગંગા પાપનાશિની છે. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરેર્વંદિત દિવ્ય રૂપમ. માં, દેવતાઓ તારી ઉપાસના દેવતાઓ તારી ઉપાસના કરે છે. સુરાસુરેર વંદિત દિવ્ય રૂપમ, તારા દિવ્ય રૂપની ઉપાસના આ સંસારના દેવો પણ કરે છે. અને માં, તારી ઉપાસના એટલા માટે લોકો કરે છે, તારી સ્તુતિ એટલા માટે કરે છે, કારણ કે જે ચાહે તું આપે છે. ભુક્તિમ ચ મુક્તિમ ચ દદાસી નિત્યમ. માં, તું ભુક્તિ ને મુક્તિને આપવા વાળી છે. જેવું અમે ચાહના લઈને આવીએ એવી તારી આપવાની તૈયારી છે. તું બધું જ આપવા માટે તૈયાર છો માં. અમારી જેવી ભાવના, ભાવાનુસારેણ સદા નરાણા. અમે જે ભાવનાઓ કરીએ એ તું મને આપે છે. તારી અંદર જે કઈ વસ્તુ પડે એની મુક્તિ થઈ જાય, એ ચાહે જડ હોય ચાહે ચેતન હોય. જો ભગવાન એમ કહે છે કે હું બધે જ છું, યત્સ્યાત સર્વત્ર સર્વદા, મેં સભી મેં હું, સભી મુઝ મેં હૈ.
જો ભગવાન કહે છે કે બધું મારામાં છે, હું બધામાં છું, તો બધાનો અર્થ એવો ભગવાન એવું નથી કહ્યો કે હું ખાલી જીવાત્મામાં છું. સર્વત્ર, જડમાં પણ છું, ચેતનમાં પણ છું. અને પરમાત્મા જેમાં હોય એ ચેતન જ હોય. આપણને જડ દેખાય એ આપણી દ્રષ્ટિ છે, પણ પ્રભુ જેમાં છે એ બધું ચેતન છે. લાકડાનો નાનો એવો ટુકડો લહો લ્યો તોય પણ એમાં પણ પરમાત્મા છે. પથ્થરની ખીણમાંથી કોઈ મોટો પથ્થર બહાર લઈ આવે ત્યારે તમને એમાં ભગવાન નથી દેખાતો, પણ એમાંથી મૂર્તિ નિર્માણ થાય તો તમને પરમાત્મા દેખાય છે. કેમ? તમને પરમાત્મા દેખાય એના માટે એને એનું રૂપ બદલવું પડ્યું. તો બધા પથ્થર એવા ન પણ હોય કે જે પોતાનું રૂપ બદલી શકે. બધા જ પથ્થરો મૂર્તિ બનાવવા માટે ન પણ નિર્માણ થયા હોય, બની શકે છે. તો પરમાત્મા બધે જ છે, એટલે જે પણ ચીજમાં તારામાં પડે છે એ બધું જ અતિ દુર્લભ લોકને પામી જાય છે. ભગીરથ મહારાજ જ્યારે ગંગાજીનું અવતરણ કરે છે ત્યારે એ સમય લખાયું છે કે કણ કટકો હાડકો ને જો ગંગા તટ જાય, માનવ કુળમાં કોઈ દી ભૂત સર્જે નહીં ભાગીરથી. ગંગાજીમાં એક પણ નાનો જો તમારો હાડકાનો ટુકડો અસ્થિ પધરાવવામાં આવે તો એના કુળમાં કોઈ દિવસ કોઈ ભૂત ન થાય. ગંગા લહેરીનો સાતમો શ્લોક છે, અદ્ભુત શ્લોક છે. પ્રભાતે સ્નાંતીનામ નૃપપતિરમણીનામ કુચતટીમ ગતો યાવન્માતર મિલતિ તવ તોયેર મૃગમદ મૃગાસ્તાવત વૈ.